હવે મારા બેટા કે તમે કે બા કે ભૂલી જો કે હવે હું તો ભૂલું, આ ગોળીઓ ગોળું તારનું કમ્પ્લીટ છે આવું. હવે આ ખેતર આવ્યું હમીરજીનું, ઓલું આવ્યું પછલાનું અને આ ખેતર મારું. લો બધું યાદ છે મને, લગી રે ભૂલ્યો નહીં. અને તો ગામવાળા તો વાતું કરે મારા બેટાના કે ભૂલી જો તમે કે. હવે હું ભૂલું તો આખું ગામ ભૂલે. હવે આ ઘઉં મારા બેટે પાયા છે ને ભૂલી આવા. દવા તો છોટીએ નથી ને ખડ તો ચેવડું ચેવડું કર્યું હે. આ છારવાળું કયું છે? એ નીકળે લે નીકળ, અહીંયા ચા સાર લેરો હે, નીકળજે. એટલે પણ પૈસા ને આકન ને સાર લેવા અમારે શું કરવાનું છે?
એટલે પણ શું છે?
નીકળ.
અલ્યા જોજે, મારા કાકાનું એક તો મગજ છે ભૂલી ફરી ગયું શું?
અને ભોડા ઘઉં વાઢેરો તને ખબર પડે કે નહીં? સાર છે ને ઘઉં છે.
પણ કાકા તમે મને નથી ઓળખતા?
કનો છોકરો તું?
અલ્યા ભૂરિયો શું ભૂરિયો?
કયો ભૂર્યો?
અલ્યા તમારો છોકરો શું ભોડું? આ લાગે ગોળી ગવા નહીં રાખ્યું લાગે.
એટલે ના હવારે ક્યાં ગળી મેં?
ત્યાં એક તો તમને એક તો યાદ ના રહે ને આજુજી લાવશો.
એટલે ભોડા વેલી ભૂલી ગયો, વાત હાચી તારી. હારું હારું વાત આ કોરે કોરે હું અરે વાટલે વરાવો
તાર આ સાલ લેવા આવ્યો છું. તાર પાવાનું નડે નહીં બધે કહું.
હું હે હું જાઉં ને હું જઈને મારે નાવું હે
થોડુંક તમારે ઘરે રહું વીહી જાય બધું એક તો. ગોળી ગાળી ના આપી ટાઈમ સર.
એ તો હું ગળી જ લઉં જઈને. તું તારું કઈ તેમ તાર. હાલ્યા મારા બેટા.
એટલે આ જોજે હવે આ મારા કાકાનું મને એમ છે કે હમણાં ફરી જાય છો. આ દોઢ કર મારા બેટા શિખર પૈસા ખાવા છું તે ચેટલી દવા કરાય તો હજુ ભૂલી જાય. હવે ચેક હારી ઠકાણે દવાખાને લઈ જવા પડશે, ન કે આ જો ચેકને આવડી ચેક લાકડી દીધી ને તો મારા બેટા મારે તો ખર્ચો ક્યાંનો ભરો છું. મને આ હાલ મારા બેટા મને લાકડી બૈડામ દીધી વળી. હવે જાવા દે ચેડે ચેડે, ન જો કોકને દીધો મારે તો ખર્ચામાં ચાલી રહેશે. એક તો અહીંયાનું દવાખાનું મોટ પૂરું પડતું નહીં. હેડતા હવે જવું ખરી.
હવે વેલો ને શિખર હું ક્ષેત્ર ગયો તાર નહીં ગયો તો કે શિખર નાવા રહ્યો તો નતો ગયો?
No, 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 no.
લઈ જ નહીં તો નાખું ના એવું ના ના એવું. એટલે તાર આ શું આમાં તો પોણાય નથી.
અરે સરપંચ નો તો પણ તરાસ છે હો મારા બેટાનો. પાણી તો ગતિ છોડતો નથી. હવે આનું કોક કરવું પડશે, મારે જવું પડશે એના ઘરે હમું. હા, લગ જવું પડશે હવે.
શું કાકા રેડી કરો છો?
અલ્યા તું આમાં જોજે, કોટડો પાણી નથી પીવાનું અંદર.
હા, પણ પાણી ચોથી હોય?
ચમ?
એ તો મોટર બળી ગઈ છે.
એટલે મોટર પડી ગયું હતું તો દોઢ કરીને લાઈન હમે કરાવે આપું તો સરપંચ.
અહીંયા દોઢ કરની જરૂર ના પડે, ઓલા ઇલેક્ટ્રિક વાળાને લાવવો પડે અમે કરાવવા.
અને તાર કર લાવવાનો. હે લિપસ્ટિક વાળા લાવે કે હાઈબ્રો વાળા લાવે, પણ ઈ તો ગમે એ કરીને સરપંચને કહું કરાવે. કોમ તો સારું હોય છે વળી.
પેલા તમે ગોળી ગળી છે કે નહીં?
પણ વગર પાણી ત્યાં ગોળી ઉતારું, કાશી કાશી ખાઈ. આય જોઈ લે, એ આમાં છે પાણી, આમ તાક જા, ઠમ ઠમ એરું છે પાણી અંદર.
શું હવે પણ એ તો ચોથી હોય તારા મેં.
ઈ તું જા ભેંસું બેસું પાઈ નાખ અને હોજમાંથી લઈ અને હું દવરો સરપંચની ઘટ કાઢી નાખો તારી જો હાલત દવરો.
હવે આ રાયડા પીર્યા છે ને આ બે માં હવે મેલ્યું, ભલે પીતું, હવે ગમે એમ શાંતિથી બેહું જઈને અને પછી શાંતિથી પીતો. હા આવો.
શું સરપંચ, શું ધજાગરા છે આ બધાય?
અલ્યા પણ અમે
અલા તું બંધ થા, બંધ થા, તારી હારું થઈ તો ભોડા જેટલી મહેનત કરી, રાત દાડો ઉજાગરા કર્યા ને તને જીતાડ્યો, અને તું હવે ગામમાં તો પાણી મિલતો નહીં ને ક્ષેત્રમાં પાવા માંડ્યો.
અલ્યા પણ મારી વાત તો તું સાંભળ.
અલા શું તારી વાત હોભળે ભોડા, આ ગામને પાણી પાવાનું કાંઈ તારે આ રસકા પાવાના, કૈડા પાવાના?
અલ્યા પણ
<laughs> No, no, no.
હું નથી મારી વાત.
અલા પણ તું હોભળતી વાત પેલા, આ તું બંધ કર અને પેલું ગામમાં પાણી છોડ પેલા એમ.
આ જોજે, આ ગોળી ગળવા રહ્યો નહીં, મારી મગજનો દહીં કરેલો, જોજો મગજનો દહીં કરેલો.
જો મારો બેટો વાતચીત મિલી છે હવે હડાલ પટી અને આખું અમે પાઈ લાવીશું, ગામ ભલે તરસે મારે ગતું ઘરે પાણી પીવા નથી એમ.
અલ્યા પણ મારી તું ભલા.
એ બધું તું એ તારી વાત કશું હોભળવી નહીં મારે. તું ગામમાં પેલું પાણી છોડા બંધ કર ખેતરમાં તારા. આવી રીતે તું ખેતરમાં પાય ગામ શું પીવે પછી? આ જોજે આ બધું આ ભરે ભરે આમ કરીને સરપંચ લાવ્યો એટલે માટી થઈ ગયો મારો બેટો.
અલ્યા
આ તરત જ તું બંધ કરી દે ને પૈસા બી ગામમાં છોડ પાણી.
આ તો હાર તું જાજે તું. હા હા જો, હા જા,
હો શું કીધું? નાવાનું મારે પાણી ઓનું મિલવા નહીં, પીવા નહીં, ઘોટડો
હા હા જા.
વજા ક્ષેત્રમાં પાવા લો. સરપંચ નો એના રાજીનામા મેલા બા.
હવે મારા બેટાનો આ જોજો, આ વગર જોતી મેથી મારે આખા ગામની મેથી મારે ગોળી ગળતો નહીં અને છે ભાઈ ભૂલકણા. હવે હું છે સરપંચ છું, પહેલા મજૂરી માણસ છું, મોડા આયડા પાવાનું છે અને મારા બેટાને તું કે પોણી વાળે છે, હવે કેનાલનું વાળું અને બોર બગડ્યો છે એ તો સરપંચને જ કહેવાનું, મને તો કહેવાનું છે. મારા બેટાનો લોહી પીજો મોપતો તો હાવ ભૂલી જાય છે અને વગર જોતી મેથી મારે. હવે મારે કરવાનું શું? હે હવે કંટાળે હું તો ખાઈ ભલે બે ચેરામ જાતું, લોહી પીજો માથાનું દહીં કન્યા છું અને તો મારા બેટાને.
મારા બેટાનો લોહી પી ગયો સરપંચ તો. કેમ હોકળાજી?
અરે
તું ચમડા જાહેર્યો?
હું તો આ જવરો છું, ઓલા સરપંચ પાસે ગયો તો સરપંચે માથું ચડાવ્યું મારા બેટાને.
પણ મારું નામ, મારી વાતો, પણ મારી વાત હોભળ.
વાત જ કોઈ હોભળતો નથી. અલા પણ તમે વાત હોભળો મારી. હું અત્યારે હું અહીંયા જો ને તે મને
મારું નામ પણ છે હાંકળો છે, મારું નામ તો હમીરજી છે.
હું એ જી હોય પણ આ સરપંચ નું હું શું કહું, પણ પેલા વાત હોભળો.
તું વાત તો સાંભળતો જ નહીં. હા,
આ સરપંચ નું કોક કરો. ગામમાં કોઈને ગતિ પાણી પીવા નહીં, ઘોટડો મારે ગોળીઓ ગળવી હતી ને તો એ માટલા ઠાલા પડ્યા અને મારો બેટો ખેતરમાં પાવેરો લોબા ચેરા કરી કરીને. હવે એ ખેતરમાં પાવાનું છે, ગામનું પાવાનું છે? હેરાર ગમે એ થાય, આ સરપંચને રાખવાનો નહીં. શું કીધું?
અલા પણ તું મારી વાત હોભળ પેલા.
ગતું રાખવાનું નહીં. એ પાસે તમારી શું વાત હોભળે એ તો.
મારો બેટો હવે આને આને શું સમજાવવા?
અને આ સરપંચને કોઈક બદલવાનું કરો.
ગોળી વગર ગળ્યા વગર આવ્યો છે ને આ ભૂકા ઠોકે હેરો. હવે સરપંચ હું છું અને મારો બેટો આ શની વાત કરે હાર્યો.
તારે શું તો અને મોટા આમ લઈ ચડ્યા બધા. આ તો તમે લાયા હતા સરપંચને, લગ સરપંચ આવો લવાય જ નહીં તમને કહું.
અલા પણ એમ તે તું અત્યારે જાહેરો ચમણા?
તારો હું દવરો તારે હવે ખરી
તે ઘરે તો હમણાં જવાનું, કોમણા ઘરે જવાનું.
એ તો હું આમ થઈને ખેતર સામે થઈને નીકળવાનો છું.
હારું એડી તો હવે કરા કોક.
હું એ કોક કરો અને સરપંચને કાઢી નાખવાનું કરો. ગતું પાણી પીવાના મારા બેટાનો રાખતો નહીં.
હા, હવે આને કોણ સમજાવે? આ મારા બેટાનો ગાંડા ગોળા નાખે કો. આ ગોળી હવે વહેલો છોકરો નહીં પાતો હોય, આને ગોળી નહીં પાતો હોય તારે જ આ બધું આવું બનાવી રહ્યું ને. હવે મને કે હોકળા સરપંચને આમ કરો, એટલે સરપંચ તો હું છું. આ મારો બેટો ચો આ આખા ગામમાં ઢંઢેડો પીટ છે સરપંચનો.
જો છોકરો મારા બેટાનો. અરે સક્તા, એ સક્તા, તમને જો લ્યા.
શું છે માનવ?
એટલે જઈને આવ્યો, પોણી આવ્યું કે ના આવ્યું? સરપંચની ઘન કાઢી નાખી જઈને મેં.
અલ્યા તમે તો ચમ માનવ શકતો હે
અને શું નામ તારું?
નહીં ખબર ભૂર્યો.
એટલે હું એ હાચી પૂર્યો.
હારું તમે બેહો, હું તમને ગોળી ગળાઈ દઉં, તમે હમણાં ભૂલી જવાના પછી.
સરપંચની તો ઘન કાઢી નાખી, પોણી હાલત બેટો છોડશે ના જમ છોડે. ખેતરમાં વાળેરા હું જો તાર તો વળી પોતે ગોળી લાય મારી.
હારું ગોળી ગળી દો. હા સી તમારે
ખેતરમાં વાળવાના હોય પોણી ના છોડ્યું કે ના છોડ્યું એને પોણી?
લો ગળી દો.
હે
પોણી તો આવી ગયો, આ ભર્યું ઢેકડું પૂરું. અમને આમ ગોળી વગર ભૂલી જાય. તમારે ઘરે તો નેહરું જ નહીં બારે.
પોણી આવી ગયું ને કમ્પ્લીટ?
હા આવી ગયું.
જઈને બેટાને ખખડાયો હેઠો તેમાં. ભૂલ્યા.
હા
એટલે ભૂરા,
હા
ઓ આવો સોગાળા આવો આવો, બેસ બેસ.
હા આયા બેટા.
બે બે
શું બેહો?
ચમ
એટલે આ બોડું એક તો હું ખેતર આયો, આ તો હવે મૂચા સરપંચ છો તમે, મને શેઠ ખેતર લડવા આયા છો?
ચારે ચારે?
લોક ચાલ્યા ભલા તું અને ટેમસર ગોળી ગળાય.
અલા પોણી નું તો ભોડું હું સરપંચ ને હમીરજીને કહીને આવ્યો છું હું.
આ મારું લોહી પીવો. હું શેઠ પોણી વાળતો હતો ને પોણી, એને શેઠ વાળા તું સરપંચ છે, તું આમ કર ને તું તેમ કર ને, મને તો મગજની દહીં કઈ નાખ્યો આને તું.
હા પણ આ શું થયું ખબર હે? પાણી ઢેકડામાં પાણી નતું ને તે ગોળી ગળ્યા વગર જતા રહે.
અલ્યા ટેમસર અને તું ગોળી ગળાય ને ભડા મને જીભા દેતો નથી.
અલા ભાઈ સાહેબ કોઈ નહીં, એલા ભૂરિયા બોલ્યો, હું કશું બોલ્યો ને
અને હવે લો નામ કયો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય તે ગોળી ગળાય ભીડી લાગે.
ગળાય હાલ ભાતરી નક મારે ચારે ઓલો ના શું કે ક્યાં ક્યાં કરતા હતા ખબર જ પડે.
હવે આમ તું વહેલી વહેલી ગોળી ગળાય.
નહીં, કશું હું બોલ્યો જ નહીં. શું ભોડા?
હા એ ગળાય હવે તો તમ તારો હો વાંધો નહીં.
હા વેડતાર હું તો કહેવા આવ્યો કોઈ તને કોઈ વઠવા આવ્યો તને કોઈ ટાઈમે તારા બાપને ગોળી ગળાય એમ.
સારું એ તો ગળાય વાંધો નહીં હવે નહીં
અને
હોય
આ નેહરી જાત ને હું તો ત્યાં જવા દેતો ને તમે કોઈ કરાવે.
ઓય, અને ટેમ છે દવાખાના બધે લઈ જા, હાના દવાખાના હતા તો હાઈ ફાઈ દવાખાના છે.
ઓય ઈ તો જવાનું હવે આડે હે છોકરા
હવે ચાલ હારે લઈ દઉં.
હા,
બે.
રોટલા કર્યા ખાવા ખાઈને જાવ જા.
રોટલા ની હવે હું ખાઈને તાર પાછું શેતર પાણી માં રેઢું થાય હો, પાણી વાળું રહું.
ઓય પોણી વાળો એમ ને? ઓય હારું જા, અમારે હવે ખાવું.
આ તો લાય કહું ક્યાં તો જો એમ, ક્યાં તો જો એમ.
હે ના ના મુચે તને ફોટો કોઈ બોલ્યો હું.
હા વેડતા હવે શું ના બોલે, તને તો ખબર રહેતી નથી. ભૂલી તો જો વાતે વાતે ને પાછા કે ચા બોલ્યા છે.
અલે ના ભૂલું ના, લે હું ભૂલતો હશું ફોટા.
હા વેડતા હું જઉં.
ભૂર્યા ખાવા થઈ ગયું કાઢે, ભૂખે લાગી.
હા, તૈયાર જ છે.